રાપર શહેરમાં ભાવ ભજન અને ભોજન સાથે હનુમાનજી પ્રાગટ્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
કરવામાં આવી આજે હનુમાન જયંતિની ઉજવણી.
હનુમાન જયંતિની ઉજવણી આજ તો એવી સરસ ઉજવણી થઈ કે આજ દિનથી પહેલાં કોઈ દિન નથી થયો હતો. એનો કારણ એમ હતો કે આજ જે હવનમાં જે વ્યક્તિ બેઠા હતા એ અંધજન હતા, આંખ વગરનો. આજના સમયમાં માણસો કહે છે રોજ બેરોજગારી નથી, પરેશાની છે, ધંધો નથી ને કમાવી નથી શકતા, ખર્ચ પૂરો ન થાય. અને રામજી ગોઠી જેવા વ્યક્તિ જે અંધજન છે, કમાવે પણ છે સારો અને વાપરે પણ છે. પાછલી વર્ષે બોલ પેન, પેન્સિલ, નોટબુક એ રામજીભાઈ તરફથી બાળકોને આપ્યા હતા અને આ વખતે હવનમાં પોતે બેઠા હતા, હવનમાં બેઠા હતા અને હવનમાં એવી રીતે હવન કરતા હતા એમ લાગતો હતો જેમ કેમ આંખવાળા વ્યક્તિ હવન કરે છે. તમે વિચાર કરો, અમે હાથ પકડીને ખાલી એક બતાવ્યા કે આ રીતે આમ કરવાનો, બસ એ ઠેઠ આખરી સુધી વ્યવસ્થિત હવન કરતા રહ્યા. તો એવા વ્યક્તિથી આપને એક ખબર પડે છે કે અમારી સનાતન સંસ્કૃતિ કેટલો મજબૂત છે. અને એમાં બીજા જમવાનો દાતા પરિવાર હતા અશોકભાઈ સોની, હસમુખ સોની, એ બે જણા મળીને જમવામાં ખર્ચ દીધો હતો. એના સિવાય ભૂરા પાઉંભાજીવાલા એ બાળકોને પોતાના હાથે દક્ષિણા માટે હતા. પછી કેક કાપવાટાને મેં તમને વિડીયો મૂક્યો છું, એમાં તમે જોજો છોકરા કેટલા રાજી થાય છે, હું કેક કાપીશ, હું કેક કાપીશ, હું કેક. કેમ એક આધુનિક ઉજવણી, આધુનિક ઉજવણી હનુમાનજી. અને એમ કીધું છે બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તીનો હી લોક ભય અંધિયારો. બાળકને જેટલી તાકાત હોય ને એટલે કોઈને ન હોય, કેમ કે બાળક જે છે સમજે છે, બાળકમાં તાકાત હોય, બાળક ભગવાનનું સ્વરૂપ કીધું છે. અને એ હનુમાનજી જે છે એ એવું મસ્ત એકદમ કેક દ્વારા ઉજવણી થયો. જો અત્યારે તો બધું થઈ ગયો, લેકિન તમે એ વિડીયો તમે જોશો તો એમ આનંદ થશે કે આહા હા. અને આમાં ધાર્યા કરતાં વધારે માણસો હતા, વધારે બાળકો હતા અને બધું વ્યવસ્થિત થઈ ગયો.
ખાસ તો દર્શક મિત્રો, બાપુએ જેમ વાત કરી રામજીભાઈ ગોઠીની, રામજીભાઈ ગોઠી આ રાપરના તાલુકાના જાણીતા ફિઝિયોથેરાપિસ્ટ છે, પોતે પ્રજ્ઞાચક્ષુ છે, પણ એની જે એક આ માણસોને દેવાની જે એક થિયરી છે, ક્યાંય પોતાનું નામ ના આવે એવી રીતે ઘણા બધા લોકોની માણસ મદદ કરતા હોય છે. આજે જ્યારે બાપુએ વાત કરી કે એ હવનમાં બેઠા, એક પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ જ્યારે હવનમાં બે અને એ આ દેખતા વ્યક્તિની જેમ જ આ હવનને જો સંભાળી શકતા હોય તો એ ચોક્કસપણે કહી શકાય કે હનુમાનજી મહારાજની કૃપા છે. નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે હનુમાનજી મહારાજનો પ્રાગટ્ય પર્વ હતો, એટલે રાપરની ગલીએ ગલીએ લગભગ હનુમાનજી મહારાજની સંતવાણી હોય કે આ આખે આખો ઉત્સવ આખા રાપરમાં ઉજવવામાં આવ્યો. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા એક રવાડીનું આયોજન કરવામાં આવ્યું અને મોટાવાસમાં આવેલા રાપરિયા હનુમાનજીએ તો 111 કિલોના લાડુનું એક જ લાડુ બનાવીને એના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. મારે વાત કરવી છે અત્યારે, મયુરભાઈ આ બાજુ આવી જાઓ. મારે વાત કરવી છે અત્યારે રાયમલ બાપાની મઢીની. રાયમલ બાપા વિશે તો લગભગ તાલુકો નહીં પણ આખો કચ્છ જિલ્લો એમને ઓળખે છે અને એમના ગુજરાતમાં ઘણી જગ્યાએ એમના અનુયાયીઓ છે. રાયમલ બાપાની મઢી રાપર ખાતે ગુજરાતનું કદાચ એમ કહેવું હોય તો કહી શકાય કે પહેલું નર્મદામાનું મંદિર બંધાણું. હાલે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા એક હોલનું જે ગ્રાન્ટ ફાળવવામાં આવી, તમે જોઈ શકો છો, એનું કામ પણ ચાલુ છે. એટલે ક્યાંક ને ક્યાંક એક એવા દેવી પુરુષ કે એમની દર પૂનમે આ મઢી ખાતે જમણવાર હોય જ, પણ આ વખતે હનુમાન જયંતિ અને પૂનમ હોવાના કારણે સંગ્રામભાઈનો જમણવાર હતો. અને ખાસ તો આપ જોઈ શકો છો, જગુભાઈ આ બાજુ આવી જાઓ, જોઈ શકો છો કે અહીં જે રાપર તાલુકાના આગેવાનો છે એની સાથે સાથે ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને સમગ્ર વાગડ વિસ્તારના લોકપ્રિય નેતા અશોકસિંહજી ઝાલા પણ છે. શું કહેશો બાપુ?
આજે પૂનમ હોય અને એની સાથે જ હનુમાન જયંતિ હોય અને મંગળવાર હોય, આવો સરસ સમન્વય. અને એ જ દિવસે અમારા પરમ મિત્ર અને રાપર ચૌધરી સમાજના પ્રમુખ સંગ્રામભાઈ વતી અહીંયા જમણવાર હોય અને એમાં મારે આવવાનું થયું હોય એટલે ખૂબ લાગણી વ્યક્ત કરું છું. આ રાયમલ બાપાની મઢી, જે હું તો ઘણા ટાઈમથી અમારે લાકડિયાની બાજુમાં પણ રાયમલ બાપાની મઢી કહેવાય. આ રાપર વિસ્તારમાં રાયમલ મહારાજે ખૂબ તપસ્યા કરી, ખૂબ લોકોને સારી એવી ભક્તિ આપી અને એના ફળ રૂપે આપણે જોઈ છીએ કે દર પૂનમે આ જગ્યાએ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટીને આવે છે અને કોઈના કોઈ ભાવિક ભક્તોનો અહીંયા જમણવાર હોય તો રાપરની અંદર આવી સરસ જગ્યા, આ જગ્યાએ પણ હમણાં જ હું વાત કરતો હતો કે એક પટેલભાઈએ એમની માલિકીની જગ્યા આ જગ્યાએ આવી સમર્પણ કરીને એમની પણ ખૂબ ઊંચી ભાવનાને આપણે બિરદાવવી પડે કે આવી રોડ ઉપરની જગ્યા આટલી જગ્યા આપી એ ખૂબ મુશ્કેલ કહેવાય. તો આ રાપરનો વિસ્તાર અહીંયા ખૂબ સંતો આમાં થઈ ગયા. હું ઘણી વખત ભીમાસર આવવાનું થાય, કુંભારામ મહારાજની જગ્યા જોઈ તો અહીંયા પણ હજારોની સંખ્યામાં માણસો ઉમટતા હોય. આપણા બધા દેવસ્થાનો હોય, રવેચી ધામ હોય, મોમાઈ મોરાનું ધામ હોય, તો ખૂબ ત્યાંય પણ લોકો ઉમટતા હોય અને આપણા વિસ્તારમાં આવા ભક્તિભાવ સાથે આવા સારા કાર્યો થતા હોય. 24 કલાકના ધૂન ભજન ચાલુ હોય. હમણાં બહેનોના ધૂન ભજન ચાલુ હતા, આપણે સાંભળતા હતા. તો અત્યારે ભાઈઓ તો ઘણી જગ્યાએ આવી ભક્તિ કરતા હોય છે, પણ હું અહીંયા આવું ત્યારે એવું જોવા મળે કે આ બહેનો જે ધૂન ભજન કરતા હોય અને આપણે સાંભળતા હોય તો આ રાપરની ભૂમિ ઉપર આવા સારા કાર્યો થતા જાય અને ભાવિક ભક્તોને રાયમલ મહારાજના ખૂબ આશીર્વાદ ઉપર રહે એવી પ્રાર્થના સાથે આજ હનુમાન જયંતિ નિમિત્તે હું સૌને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
જી, ખાસ તો દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, આ લક્ષ્મણભાઈ રાણાભાઈ કારા એટલે કે આંગળા ચૌધરી સમાજના અશોકસિંહ બાપુ એક હારા ભક્તા. શું કહેશો લક્ષ્મણભાઈ, ખાસ તો આજ જ્યારે સંગ્રામભાઈનું આ જમણવાર?
પહેલાં તો રાયમલ બાપાની જય. અહીંયા દર પૂનમે ભજન અને ભોજન એ હંમેશા થાય જ છે. ધન્યવાદ દઉં અણદાભાઈને, એમણે આ જગ્યા બાપાને અર્પણ કરી છે. બીજું, આજે હનુમાન જયંતિ, ચૈત્રી પૂનમ અને મંગળવાર અમારા પ્રમુખ શ્રી સંગ્રામભાઈએ બધાને ભજન અને ભોજન માટે આમંત્રણ આપ્યું છે, એમનો ખૂબ ખૂબ આભાર.
જગભાઈ, ખાસ તો જે સવારે રેલી કાઢવામાં આવી, એક રવાડી હતી, મેં જોયું દેના બેંક ચોકમાં ખૂબ ઉત્સવ મનાવવામાં આવ્યો.
બોલો રાયમલ બાપા કી, બોલો રાયમલ બાપા કી. આજ તો ખરેખર બારોટજી ત્રિવેણી સંગમ ભેગું થયું એવું લાગે છે મને. એક પૂનમ, એક હનુમાન જયંતિ અને બાપાનું. એટલે આજે હું તો હર પૂનમે અહીંયા આવું છું અને ખૂબ ખૂબ અભિનંદન તો આપું છું આ પટેલને, જે ભૂમિના દાતા છે, એ સતત અહીંયા કને એટલી મહેનત કરી રહ્યા છે. હું તો મંદિર જ્યારે પાડ્યું, આ મંદિર બનાવ્યું અને બીજા મહારાજ છે, એમની જે સતત મહેનત અહીંયા હોય છે એ બદલ એ બેને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને હર પૂનમે જે પણ અહીંયા ભોજનના દાતા હોય છે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બહુ ભગવાન એમને ખૂબ સંપત્તિ આપે કે આવી જ રીતે આ પૂનમ હંમેશા અને હર હંમેશા ચાલી રહે. પણ મેં તો બારોટજી એવું સાંભળ્યું છે કે આ પૂનમ એડવાન્સ પડી છે, પૂનમ એડવાન્સ પડી છે.
હા, હમણાં જ મને વાત કરી જગભાઈ, રોકી હું તમને. આ રત્નાભાઈ નોઘાભાઈ કારા, કારા જ ને કાકા? રત્નાભાઈ નોઘાભાઈ કારા એ પણ બાલાહારના છે. એના પછીની પૂનમ પણ એડવાન્સ છે ને હમણાં એક ભાઈ પાછું પૂછ્યું એટલે
અને પછી આ પૂનમનું બારોટજી એવું છે, રાપર તાલુકાની અંદર ભાવિક ભક્તોને કોઈને આમંત્રણ આપવાની જરૂર નથી. ખાલી એમ ખબર પડે કે ભણાણાભાઈની પૂનમ છે એટલે આમંત્રણની કોઈ વાટ નથી જોતો. સ્વયં પોતાની રીતે અહીંયા કને બાપાના દર્શન કરે છે, જે એમનાથી થાય મહેનત કરતા હોય છે. હું તો આખી સંકટ સમિતિને ધન્યવાદ આપું છું કે અહીંયા કને છોકરા સ્વયં પોતાનું સમજી અને બધા કામે એવા લાગી જાય બારોટજી, આપણને એમ થાય કે કેનું છે આ જમણવાર, કેનો છે એ પણ આપણને નથી ખબર પડતી. એટલે હું રાયમલ બાપાના હંમેશા આવા જ આશીર્વાદ રહે. અને આજ ખાસ કરીને અશોકસિંહ બાપુ અહીંયા કને હાજર છે, એ પણ આજ પ્રસાદ લેવા એટલે ખૂબ ખૂબ અભિનંદન એમને પણ, અમને પણ આજ મજા આવી અને ખૂબ તો ધન્યવાદ હું આપું છું. આ ચૌધરી પરિવાર, બ્રાહ્મણો અહીંયા કને એટલી મહેનત કરે છે ને બારોટજી, આપણને એમ થાય કે ના ના ખૂબ ધન્યવાદ છે. અને આ જ રીતે આવી રીતે આ કાર્યક્રમ હાલે અને આવી જ રીતે હર પૂનમે માણસો વધતા આવે, વધતા આવે, વધતા આવે, આવી મારી આશા છે. જય શ્રી રામ.
શું કહેશો
આજના સમયમાં બે કામ બહુ માનવજાત માટે જરૂરી છે, એક સ્મરણ અને બીજું સેવા. જેનો મંત્ર પૂજ્ય રાયમલ બાપાએ વાગડમાં આખું જીવન રાયમલ બાપાએ સમર્પિત કર્યું. એમણે કોઈની દાઢીમાં હાથ નથી નાખ્યો અને એવા લકીરના ફકીર રાયમલ બાપાએ જે આ એક આવી મઢીઓ ઠેક ઠેકાણે બનાવી લોકાર્પિત કરી છે, પોતાના નામે નથી, લોકોને આપી દીધી છે. આવા બ્રહ્મ સમાજ જેનું ગૌરવ લઈ શકે એવા પૂજ્ય રાયમલ બાપાએ કથાના માધ્યમથી લોક સમુદાયમાં શાંતિ કેવી રીતે સ્થપાય, લોકો ભજન તરફ કેમ વળે, લોકોના જીવનમાં આનંદ કેમ રહે, લોકોના જીવનમાં શાંતિ કેમ રહે. અને મને ખ્યાલ છે ત્યાં સુધી ગ્રામીણ લોકો જેના કપડાં મેલા પણ કાળજા ઉજળા એવા બાપાની નજીક અનેક લોકો છે. અને એમાંથી અમારા અણદા પટેલે જે તે સમયે આવી એક દિવ્ય ભૂમિ રાપરને આપી. મને એવું લાગે છે કે આવનારા સમયમાં રાપરનું, અશોકસિંહભાઈએ વાત કરી એમ, એક રાપરનું નવતર તીર્થ બનશે, કારણ કે લોકો શાંતિ ઝંખતું હોય છે, લોક આનંદ ઝંખતું હોય છે અને એ પામવા માટેનું આ એક મને લાગે છે કે તીર્થ છે. અને આ નવતર તીર્થ આને કહી શકાય, કારણ કે ચારધામ આપણે ક્યારે પહોંચીએ, પણ જ્યાં આપણી મતિ પવિત્ર બને એને હું ચારધામ કહું છું. એટલે આપણે એને મતિ પવિત્ર બનવાનું, મનને પવિત્ર બનાવવાનું અને હૃદયથી જીવવાનું જે રાયમલ બાપા શીખવી ગયા છે એ ખરેખર આજે હનુમાન જયંતિ જેવા મહાન પર્વે અહીંયા લોકમેળો કહી શકાય અને આવો ભાવ જગતનો મેળો, ભક્તિનો મેળો અહીં મળ્યો છે, એનું બહુ ગૌરવ છે. અને Maa News આવા સરસ મજાના સમાચારોને લોક સુધી પહોંચાડે છે, એટલે હું મા ન્યૂઝને પણ ખૂબ અભિનંદન આપું છું.
ખાસ તો દર્શક મિત્રો, શેષો કાળે સૂર્યને ગ્રહી અને ત્રણેય લોકમાં જેને અંધારું કરી નાખ્યું હતું એવા અંજની સુત પવનપુત્ર હનુમાનજી મહારાજનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે આપણે એમની પાસે પ્રાર્થના કરી કે આવાના આવા પ્રોગ્રામો, આવા ધાર્મિક પ્રોગ્રામોના
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ 17/4/2024 બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક,
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે 10 કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.